અંજાર ખાતે આવેલ વરસામેડીની સોસાયટીના બંધ મકાનમાં હાથ સાફ કરનાર શખ્સ પોલીસના સકંજામાં. અંજાર ખાતે આવેલ વરસામેડી દિવ્યા બે સોસાયટીના બંધ મકાનમાંથી ચોરી કરીને ફરાર થઈ ગયેલ શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે. આ મામલે મળેલ માહિતી અનુસાર અંજાર ખાતે આવેલ વરસામેડીની દિવ્યા બે સોસાયટી પ્લોટ નંબર તેત્રીસ ચોત્રીસમાં રહેનાર એક સ્ત્રીના પતિનું અવસાન થતા તે પરિવાર સાથે રાજસ્થાન ગયેલ હતા અને ત્યારબાદ તેમના બંધ ઘરમાં તસ્કરી થતા તેમના સંબંધી અને બનાવના ફરિયાદી ત્યાં ગયેલ હતા. આ મામલે આરોપી શખ્સ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવવા ફરિયાદી પોલીસ મથકે પહોંચ્યા, ત્યાં પોલીસે એક શખ્સને ચોરી કરતા પકડી પાડ્યો હોવાનું સામે આવ્યું હતું. આ શખ્સ અંગે વધુ તપાસ કરતા તેની પાસે મળી આવેલ આધાર કાર્ડ ફરિયાદી સ્ત્રીનો હોવાનું સામે આવ્યું હતું. આ મામલે પોલીસે આરોપી શખ્સ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.